હેલો ફ્રેન્ડ્સ, જનરલી અમુક હોસ્પિટલોમાં પેશન્ટને એવું સમજાવવામાં આવતું હોય છે કે ગર્ભાશયની અમુક હદ કરતાં મોટી ગાંઠ દૂરબીનથી કાઢી શકાતી નથી. એના અમુક કારણો પણ પેશન્ટને સમજાવવામાં આવે છે, જેમ કે ઓપરેશન દરમિયાન બ્લીડિંગ વધારે થવું, આટલી મોટી ગાંઠ કાઢ્યા પછી ગર્ભાશયનો જે ભાગ વધેલો હોય છે એના રિપેરિંગ પ્રોસેસમાં તકલીફ પડવી, કે પછી છેલ્લે આટલી મોટી ગાંઠ દૂરબીનના કાણામાંથી કાઢવાની પણ અશક્ય બની જતી હોય છે. તો ચાલો આજે જાણીએ કે દૂરબીન દ્વારા થતું આટલી મોટી ગાંઠનું ઓપરેશન કઈ રીતે શક્ય બને છે. સૌથી પહેલા આપણે ગર્ભાશયને લોહી લઈ જતી નસોને ટેમ્પરરી બ્લોક કરી દઈએ છીએ, તેનાથી બ્લીડિંગનો પ્રોબ્લેમ ઓછો થાય છે. ગાંઠ કાઢ્યા પછી ગર્ભાશયનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય છે, એના માટે આ બાર્બ્ડ સ્યુચરનો યુઝ થાય છે. આ દોરા ઉપર નાના નાના કાપા હોય છે અને એ જ કાપાના લીધે પ્રોપર ટાઈટ સ્યુચરિંગ થાય છે અને ગર્ભાશયનું રિકન્સ્ટ્રક્શન પ્રોપર થાય છે. અને સૌથી છેલ્લે આટલી મોટી ગાંઠ દૂરબીનના નાના કાણામાંથી આ abdominal morcellator નામના મશીન વડે બહાર કાઢવામાં આવે છે. આ મશીન વડે ગાંઠના આવા નાના નાના ટુકડા કરી દેવાય છે અને એને પેટ પરના દૂરબીનના કાણામાંથી બહાર લઈ લેવાય છે. આજે જ બપોરે આ હોસ્પિટલમાં દસ બાય દસ સેન્ટીમીટરની ગર્ભાશયની મોટી ગાંઠનું ઓપરેશન દૂરબીન દ્વારા કરવામાં આવ્યું છે અને એને abdominal morcellator દ્વારા દૂરબીનના નાના નાના કાણામાંથી બહાર કાઢી લેવામાં આવી છે.